એક બાજુ આપણે એવું કહીએ છીએ કે ગુજરાત ખૂબ સેફ છે બધી જ વાતો માટે, પણ છેલ્લા કેટલાય સમયથી જે પરિસ્થિતિ અને જે ઘટનાઓ સામે આવે છે એ ખૂબ ભયાનક છે. એટલે કોઈ પણ વ્યક્તિને ગુસ્સો આવે પછી એક વ્યક્તિને મારી નાખે, કોઈ લૂંટ માટે, કોઈ પૈસા ચોરવા માટે કોઈને મારી નાખે, રસ્તા પર છરી અને હથિયારો લઈને ફરતા લોકો, અને આ બધું જ જ્યારે થઈ રહ્યું છે ત્યારે આપણી ગુજરાત પોલીસ શું કરી રહી છે? જ્યારે આવી કોઈ ઘટના આવે અને પછી પોલીસ પાસે કમ્પ્લેન કરવા કોઈ વ્યક્તિ જાય ત્યારે પોલીસ એમ કહે કે તમે ત્યાં કેમ ગયા હતા, તમારે આ નહોતું કરવાનું, તમારે ફલાણું નહોતું કરવાનું. આ બધી વાતો પોલીસ કરે અને પોલીસનું જે કામ છે પોલીસ ભૂલી અને સલાહ આપતી થઈ જાય ત્યારે પ્રશ્ન છે, આજે અડાલજથી એક ઘટના સામે આવી છે, એ સાંભળ્યા પછી એવું થાય કે આપણે આ ગુજરાતની વાત કરી રહ્યા છીએ. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. શહેરના સરદારનગર વિસ્તારમાં, એટલે અમદાવાદ શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા એક યુવકનો જન્મદિવસ હોવાથી એક યુવતી સાથે એ અમિયાપુર નજીકની કેનાલ પાસે બર્થડે મનાવવા માટે ગયો. આ દરમિયાન કેટલાક લુખ્ખા તત્વો, ગુંડા તત્વો આવ્યા, એના ઉપર હુમલો કર્યો. એ છોકરાએ પોતાનો જીવ બચાવવાનો પ્રયાસ કર્યો, યુવતીનો જીવ બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ લૂંટના ઈરાદે આવેલા એ લુખ્ખા તત્વોએ યુવકને છરીના ઘા ઝીકી દીધા, એને મારી નાખ્યો. યુવતી પર પણ ગંભીર ઈજા અને એને પણ મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એને નિર્વસ્ત્ર કરી અને પછી એની લાશ જે છે એ ત્યાં મૂકી દેવામાં આવી. કારમાંથી એને બહાર કાઢી અને એટલો બધો માર્યો અને એના જે વિડીયો સામે આવ્યા છે અમે તમને બતાવી નહીં શકીએ. લૂંટારાઓ એટલી ક્રૂરતાથી એને માર્યો છે અને પછી એને પૈસા માટે કે કઈ દાજ માટે આ બધું થયું છે ખબર નથી. યુવતીની હાલત અત્યારે ખૂબ ગંભીર છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એ યુવતીને ખસેડવામાં આવી છે, જ્યાં હાલ એનું ઓપરેશન ચાલી રહ્યું છે. એની હાલત ખૂબ ગંભીર છે. આગળ જતા પોલીસ નિવેદન લે પછી શું સામે આવે છે એ જોવાનું છે. અત્યારે નાયબ પોલીસ અધિક્ષક પિયુષ વાળાના જવાબ મુજબ શનિવાર વહેલી સવારે 2:30 ગાંધીનગર પોલીસ કંટ્રોલ રૂમને અંબાપુર કેનાલ રોડ ઉપર હુમલા અંગે ઇમરજન્સી કોલ મળ્યો હતો. આ સ્થળ સરદારનગર નજીકનું એકદમ નિર્જન વિસ્તાર છે, એટલે કે ત્યાં કોઈ અવર જવર જાજુ હોતું નથી અને એટલે ત્યાં આવી ઘટના બની. અમદાવાદના રહેવાસી વૈભવનો મૃતદેહ ત્યાં રસ્તા વચ્ચેથી મળ્યો. એક યુવતી જેની હાલત ગંભીર હતી, પોલીસ ત્યાં પહોંચ્યા પછી એને હોસ્પિટલ ખસેડવામાં આવી અને હવે આગળની તપાસ થશે. પણ મળતી માહિતી મુજબ જ્યારે પોલીસને ફરિયાદ કરવા માટે પહોંચ્યો પરિવાર ત્યારે પોલીસે એવું કહ્યું કે જન્મદિવસ બનાવવા માટે આવી જગ્યાએ કેમ ગયા હતા, એ પરિમલ ગાર્ડન કે બીજી કોઈ જગ્યાએ પણ જઈ શકતા હતા. આ પોલીસનો જવાબ હોવો જોઈએ. બહુ જ મોટા પ્રશ્નો. અને જ્યારે પોલીસ પાસે કોઈ કમ્પ્લેન લખાવવા જાય તો પોલીસ સમાધાન કરાવવાનો પ્રયાસ કરે, પોલીસ એવા જવાબ આપે કે તમારે આ નહોતું કરવાનું. સુરક્ષાની જવાબદારી પોલીસની છે, એ જવાબદારીથી છટકવા માટે કે પછી એ જવાબદારી ન સ્વીકારવા માટે કે પરિવારને આ હદ સુધી પોલીસ કેવી રીતના બોલી શકે એ પ્રશ્ન છે. હવે આખી ઘટનાની તપાસ તો થવાની છે. તમારું આ વિષય પર અને ગુજરાતની સુરક્ષા પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.